માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જય મામા દેવ. તો અત્યારમાં આવ્યા હતા વાંકાનેર જાય છે જો મામા દેવના દર્શન કરવા. રસ્તામાં આવે આપણે હાઈવે માં. અત્યારમાં વાંકાનેર જાય છે, થોડુંક કામ છે એટલે ગાડી નહીં, અત્યારે બાઇક લઈને જાય છે, ગાડી લઈને પછી જવાનું છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. તો અત્યારમાં વાંકાનેર બાજુ આપણે જાય છે, રસ્તા પર જવાનું છે, થોડુંક કામ છે એટલે ગાડી લઈને નીકળી છે. અત્યારમાં થોડુંક કામ હતું એટલે જેતપુરમાં નીકળી ગયો. થોડુંક કામ માટે જવાનું, પહેલા જઈ હાઈવે માથે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આશાપુરા જાય ટ્રેક્ટર, માણસો હાલી જતા છે જો આશાપુરા. અમારા ગામનો કેમ્પ નાખ્યો છે મોરબી થી આગળ. તો જે ભાઈને હાલીને જતા હોય કમેન્ટ કરજો, એટલે તમને કેમ્પનું એડ્રેસ આપી દઉં. અમારા ગામનો જ છે કેમ્પ. તો આપણે જવાના છે સાંજે, કાલ જઈશું સેવા કરવા આશાપુરા. તો એટલે જે કાંઈ નક્કી નથી જવાનું. કેમ્પ નાખ્યો અમારા ગામનો, અહીંયા સેવા કરવા જવાના છે કાલ. તો કોઈ ભાઈ આવતા હોય આશાપુરા હાલીને તો કમેન્ટ કરજો આમાં. એટલે આવ્યા હતા અહીં નર્મદા લાઈનમાં પાણીનું છે આસન પરનું, આવ્યા છે અત્યારમાં. જો ઓફિસે બેઠા છે, ભાઈ આવ્યા નથી જે. આપણે અહીંયા પાણીનું નર્મદા લાઈનમાં નક્કી કર્યું છે. પગાર તો એ જે કાંઈ નક્કી નથી કર્યો, પગાર તો ફોન કરીને પછી પૂછી લઈશું કેટલો આપશે. આપણે તો એમાં જવાનું છે પાણી ખોલવા, બાકી અહીંયા કાંઈ કામકાજ કરવાનું નથી, બેહવાનું જ છે. એટલે જો નક્કી કરવા જ આવ્યો હતો કામનું. તો ભંગાર ભરેલો, આપણે પેલા જતા હતા એમાં, હવે નથી જતા. તો અત્યારે જો ઘરે આવેલા જાય, ઘરે જઈને ભીંડો પાવાનો. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. પાછા વાંકાનેર ઉપડી ગયા છે ગાડી લઈને. ગાડીમાં આપણે સાયલેન્સરનો બોલ તૂટી ગયો છે, એટલે બોલ નવો નખવાનો છે. અત્યારે જો હાલ્યા જાય કાચા રસ્તે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આપણે જાય છે અત્યારે, હવે બપોર એક દોઢ વાગી ગયો છે. બપોરો બપોરો કરીને પાછા જાય છે વાંકાનેર. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. અને ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. તો ગાડી રિપેરિંગ કરવા આવ્યા હતા, રિપેરિંગ થઈ ગઈ, સાયલેન્સરનો બોલ તૂટી ગયો. તો હવે અસલ હાલે. જો આ રાઇટરની ગાડી પણ હમી થઈ ગઈ, બે લાઈન જાય ઘરે. હવે પાંચ વાગી ગયા એને વાંકાનેર ને વાંકાનેર જો વાંકાનેર બહાર નીકળ્યા છે. બેની ગાડી કમ્પ્લીટ થઈ ગઈ. મારે સાયલેન્સરનો બોલ કાઢવાનો હતો, એને ગેર બદલાવાનો હતો. હાલવા જાય જો કરે.